મૂળ વમોટી અબડાસાના અને જામનગરને કર્મભૂમિ બનાવનાર નિલેશભાઈ પાનુશાલીની જીવદયા પહોંચી રાતા તળાવ ગૌશાળામાં ભક્તિ કરે પાતાલ મેં પ્રગટ ભયે આકાશ દાબી દુબી ન રહે જ્યો કસ્તુરી કી વાસ રાતા તળાવ ગૌશાળા અને સંતશ્રી ઓધવરામ સત્સંગ મંડળ દ્વારા કરવામાં આવતી સેવાઓ જીવદયા અને માનવ સેવા માટે પ્રેરણારૂપ છે નિલેશભાઈ ભાનુશાલીની અવિરત ભક્તિ અને દાનશીલતા ગૌસેવા તથા આરોગ્ય શિક્ષણ અને સામાજિક કલ્યાણના કાર્યોમાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહી છે શ્રી બાલરામ પાંજરાપોળ અને રાતા તળાવ ગૌશાળાના સેવા કાર્યોમાં અનેક દાતાશ્રીઓ ઉદાર હસ્તે દાન આપી રહ્યા છે ગોકુળાષ્ટમી નિમિત્તે દર મહિને એકાવન લાખનું યોગદાન તેમજ મેગા મેડિકલ કેમ્પ સમૂહ લગ્ન સતચંડી યજ્ઞ જેવા પવિત્ર કાર્યો રાબેતા મુજબ આયોજિત થઈ રહ્યા છે ભાનુશાલી મહાજન સમુદાય કચ્છ કડવા પાટીદાર સમાજ અને રાતા તળાવ સ્થાનિક સમિતિના સેવાભાવી સભ્યો પોતાના તન મન અને ધનથી આ કાર્યોમાં

આ બધું યોગાનું થતું હોય છે મેં થોડોક અભ્યાસ કર્યો અને પત્રકાર તરીકે અને કચ્છી માળુ તરીકે ગદગદ છાતી ફૂલે નાગરિક તરીકે પણ ગદગદ છાતી ફૂલે કે એક આપણો કચ્છી એક ગુજરાતમાં એવું નામ કાઠું કાઢ્યું છે અને ન માત્ર કારણ કે આજે લક્ષ્મી મળવી હમણાં જ બાપુ સાથે વાત કરી લક્ષ્મીના બે પ્રકારો એક વિષ્ણુ પાછળ આવે અને એક લક્ષ્મી જે છે એ આપણી પાસે હોય બધું લઈ જાય પણ જે વિષ્ણુ પાછળ આવે ને લક્ષ્મી એ સદમાર્ગે જતી હોય છે અને એ જ લક્ષ્મી જે છે અહીંયા નિલેશભાઈના માધ્યમથી અને એમના પરિવારના માધ્યમથી આ સદમાર્ગે વપરાય છે પરિવાર વગર અધૂરું છે કારણ કે આ શક્તિ છે અને હું બેનબાને પણ અભિનંદન આપીશ કારણ કે પરિવારમાં જ્યારે મહિલા શક્તિનો જ્યારે સહયોગ ન હોય ને તો પુરુષ કાંઈ પણ ન કરી શકે એટલે સમગ્ર પરિવારને આપણે અભિનંદન આપશું નિલેશભાઈ કહીશું કહેશું કે બાપુ સાથે જે ભેટો થયો એ વાત તો અમે જાણી પણ તમારા માધ્યમથી અમારા દર્શકોને કહો કે કઈ રીતે મુલાકાત થઈ અને રાતા તળાવમાં કઈ રીતે તમારે આવવાનું થયું નિલેશભાઈ આપનું મૂળ ગામ વી અબડાસા કેટલા સમય થી જામનગર માં છું અમે લગભગ અમારા દાદા જામનગર આવી ગયા તા રોજગાર માટે એટલે કહીએ તો લગભગ લગભગ સિત્તેર વર્ષ જેવું થયું હશે જી જેમ નીલેશભાઈ ભાનુસલી સમાજે ખૂબ સંઘર્ષ કર્યો છે મુંબઈ હોય કે પછી અલગ અલગ ક્ષેત્રોમાં પણ આજે ઓધરમ ભગવાનના આશીર્વાદ છે આશાપુરાના આશીર્વાદ છે અને આપ તો શ્રી કૃષ્ણ ભગવાનના જે છે એ પરમ સેવક છો તો કઈ રીતે જે છે આજે સરસ ખૂબ એક માહોલ થયો છે તો વડીલોને કેટલા યાદ કરશો અહિયાં અહીંયા જે કંઈ પણ છે એ સૌ અમારા વડીલો પિતૃઓ તથા અમારા સમાજના જે અગ્રણી કે જે ખરેખર સાચા દિલથી સેવા કરે છે ને મનજી બાપુ જેવા અમારા સમાજ જામનગરના પ્રમુખ મનીષભાઈ છે ગોવિંદભાઈ છે કે જે અડધી રાતે પણ તમે કોઈને પણ સેવાની જરૂર હોય એ લોકો વિચાર્યા વગર પહોંચી જતા હોય છે તો આવી વ્યક્તિઓનો સંગ મળે ને એટલે કુદરત તમને કુદરતી રીતે સુજાડે કે ના તમે આમાં જોડાવ જી નિલેશભાઈ આપ ધારાશાસ્ત્રી છો એડવોકેટ એ ક્યારે પણ વેમ અંધશ્રદ્ધામાં ન જાય એ ટકોરા કરીને જે છે એ આપતા હોય છે રાતા તળાવમાં આવી અને ખાસ કરીને આટલું સમર્પણ કરવાનો ઉદ્દેશ અને બાપુનું આ સમર્પણ વિશે શું કહેશો આપણે તો બહુ નાના તુચ્છ પ્રાણી ને તુચ્છ જીવ કહેવાયે અહીંયા જે આજે પચાસ વર્ષ થયા મનજી બાપુજી ગૌ સેવા કરે છે સાડા ચાર પાંચ હજાર ગાયો જેમાં મિશ્રિત બધું ગાય છે નંદી છે વાછડા છે બધું આવી જાય એમાં સાજા માંદા બધી બધી લાગુ પડે તડકો વરસાદ ઠંડી એ સિઝનોમાં જે મંજી બાપુ સેવા કરે છે ગૌ સેવા એ ગૌ સેવા કરવી સહેલી નથી આજે આપણે ઘરમાં બે ગાયો પણ ઉછેરવી હોય ને તો રાતા પાણી આવે કોઈ કરવા માટે તૈયાર ના થાય ત્યારે આ સાડા ચાર પાંચ હજાર ગાયો માતાઓની જે સેવા બાપુ કરે છે છે એ ખરેખર પાત્ર જી નિલેશભાઈ ભગવાન શ્રી શ્રીકૃષ્ણ કહ્યું છે કે સ્ત્રીઓ કીર્તિ હું અને એ શક્તિ વગર આ શક્ય નથી ત્યારે અમારા બેન બહેનો ખાસ કરીને કઈ રીતે સહયોગ મળે છે જ્યારે કામ આરંભો છો ત્યારે તમામ શક્તિઓનો તો આશીર્વાદ છે જ તમારી પાસે તો એના વિશે થોડીક વાત હું તમારો પ્રશ્ન આમ યોગ્ય છે મારા પત્ની કરતા પણ સૌથી પહેલા મારા નાના ભાઈ નો બહુ જ સહકાર અને સપોર્ટ છે હિતેશભાઈ અમારા સંયુક્ત પરિવારમાં રહી છીએ અમે બધા પણ ક્યારેય અમારા નિર્ણય ઉપર કોઈ પણ પ્રશ્નાર્થ આજ દિવસ સુધી નથી આવ્યું ઉલટાનું એ અમને સપોર્ટ કરીને સ્વીકારે કે ના તમે જે કર્યું ખરેખર તમને ધન્યવાદ છે નહીં ખુબ સપોર્ટ છે પરિવાર નો લક્ષ્મી તો લક્ષ્મી તો છે જ અને સાથે અમે ઘરના બધા વિચારીએ ને કે આ સત્કાર્ય કરવું છે એની પેલા એના મનમાં એ વિચાર આવી ગયો કે આ સત્કાર્ય આપણે કરવું છે એને જ પ્રેરણા રૂપ સૂચનો છે ચર્ચાઓ થતી હોય તો સૌથી પ્રથમ મૂકવામાં એના તરફથી આવ્યું હોતું હોય છે ઘરમાં

જી ના ધામમાં રોકાણા અને શ્રીનાથ દ્વારામાં ઠાકોરજીની પ્રથમ ઝાંખી કરી અને અમે બંને મંદિરમાં અલગ પડી ગયા અલગ પડ્યા પછી અમને બંનેને બારે શક્ય નહોતું કે ભેગું થવું કઈ રીતે કારણ કે એટલું વિશાળ પરી પટાંગણું છે બધું અને ત્યારે મને એક જે કહેવાય ને કે દિવ્ય આત્મા મારો હાથ પકડીને આમ લઈ આવ્યો ને આને પણ એક દિવ્ય આત્મા બે ને ભેગા કર્યા એટલે સાબિત થઈ ગયું ત્યારે કે ઠાકોરજી અમને મળાવી દીધા છે ને ત્યારથી દિવસ થી આજ દિવસ સુધી અમે વીસ વર્ષથી આ પૂનમય ત્યાં જ ભરી છીએ ને મહિનામાં વચ્ચે વચ્ચે પણ ત્યાં જઈ આવી છીએ ઠાકોરજી ની કૃપાથી એટલે અમારા જીવનનો મોટો ભાગ નાથ દ્વારા હોય છે ક્યાં વાત નિલેશ નો અર્થ જ થાય છે કે શિવ નું જે છે એ જેને ઝેર પીધું છે કારણ કે આ કાટાડો તાજ છે આપણે દેખાય છે પણ એની પાછળ અનેક સંઘર્ષો છે નિલેશભાઈ અને શિવ શક્તિ જે છે ને એ ખુદ ઠાકોરજી એ મિલન કરાવ્યું છે એટલે મને લાગે છે કે એના માધ્યમથી ઘણા બધા કામ થશે બાપુના ના જે છે કામગીરી તો લગભગ બધાય અને એ ઓલીઓ છે આમ તો મને હમણાં જ ખુબ સરસ વાત કરી સંચાલકે એ આમ સાધુ આત્મા જ છે તો એના વિશે શું કહેશો કઈ રીતે સંપર્ક એમ તો ઘણા છે બાપુનો અમારે ગોવિંદના દીકરા નાના દીકરા ના લગ્ન પ્રસંગ અહિયાં જ હતો બે ત્રણ દિવસ અમે રોકાણા ગૌ સેવા અને બધું અમે એ પણ જોયું અને મનજી બાપુજી સેવા કરે છે એ ખરેખર એની જે કહેવાય ને કે કિંમત ના આંકી શકો તમે કોઈ વસ્તુમાં અમૂલ્ય વસ્તુ છે એ

અંતિમ પ્રશ્ન ભાઈને પણ કારણ કે એમને યાદ કર્યા છે આપનો પરિચય આપજો હિતેશ કરસનદાસ મોંગે જી દિલેશભાઈ નો નાનો ભાઈ છું જી સંયુક્ત પરિવારમાં માં જે રહેવું ને એ બહુ મોટી વસ્તુ છે તો આને એક તમારા વડીલો ના આશીર્વાદ હોય તો જ શક્ય બને 100% વડીલો ના આશીર્વાદ ને કૃપા છે ઠાકોરજી ને બાકી તો માધ્યમ જીએ બધે ચાલે રાખ કે વાત વિરામ તરફ અને જે સંચાલક મિત્ર હતા ખૂબ સરસ આખું આયોજન કર્યું છે અમને એમના મિત્રને પણ હું કહીશ સાહેબ આપનો પરિચય આપો ખાસ કરીને અ મનીષ પરસોત્તમભાઈ કટારીયા જામનગર કચ્છી ભાનુશાલી સમાજમાં પ્રમુખની જવાબદારી છે પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેનની મહાનગરપાલિકાની જવાબદારી છે હાલમાં કોર્પોરેટર તરીકેની પણ જવાબદારી છે અને આમ જોઈએ તો સંપૂર્ણ દિવસમાં હું પણ સંયુક્ત પરિવારમાં રહું છું એટલે પરિવારના ભાગરૂપે સેવા કાર્ય કરવો એ અનુષ્ઠાન લઈને આગળ વધું છું અને રાતા તળાવ સંસ્થા તો અમારી પોતાની સંસ્થા કહેવાય એટલે જન્મથી જ કદાચ પરિચયમાં છીએ પણ બાપુના અનેક વિધ કાર્યો કે એક ઉદાહરણ પૂરતી વાત કરું તો જે વાછડાની કે વાછડીની માતા ગૌમાતા દેવ પ્રસ્થાન થઈ જાય એ વાછડાને દૂધ પીવડાવવા માટે થી માણસો રાખીને દૂધ પીવડાવવામાં આવે જામનગર મહાનગરપાલિકામાં જયારે હું ચેરમેન હતો ત્યારે જામનગર થી ત્રણ હજાર ગૌવંશ રખેવાડી માટે અહીંયા મોકલવામાં આવ્યા ને તેનો સંપૂર્ણ ભાર આ સંસ્થાએ એ ઉપાડ્યો એટલે હું જેટલા પણ વંદન બાપુને અને સંસ્થાને કરું એલા ઉછાડે ભારત ના વડાપ્રધાન યશસ્વી નરેન્દ્રભાઈ મોદી એને ખૂબ ગૌ પ્રત્યે પ્રેમ છે અને તમને જાણીને આનંદ થશે કે હમણાં જે વિધાનસભા સત્ર પૂરું થયું કાલે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ એ પણ સંવર્ધન એક્ટ જે છે એ કાલે લાગુ કર્યો છે તો કઈ રીતે જોવો છો કે આ સરકાર જે છે એ સરપંચ થી સંસદ સુધીની સરપંચ સરકાર જે છે એ ખૂબ સંવેદનશીલ છે ગૌને લઈને રાષ્ટ્રવાદી આ સરકાર છે હિન્દુઓની કૃષ્ણ પ્રેમી જનતા છે અને ગાય એ હંમેશા હિન્દુઓ માટે માતા છે અને એના માટેના જેટલા કાર્ય સરકાર કરી શકે એટલા ઓછા છે એના ભાગરૂપે જે જૂની યોજના હતી કે દરેક ગૌશાળાને

જે મારું નામ મહેશ નરસિંહભાઈ દામા કચ્છના મોટી મોટી હાલે રહું છું દક્ષિણ ગુજરાતમાં અને શ્રી કચ્છી ભાનુશાલી મિત્ર મંડળ સેલવાસ ના પ્રમુખ તરીકે મને જવાબદારી સોંપે છે સેલવાસમાં જે એકસો પિસ્તાલીસ ઘર આપણા ભાનુશાલી પરિવારો રહે છે અને મારી સાથે ભાનુશાલી મિત્ર મંડળમાં અમારા હિંમતભાઈ અને વાલજીભાઈ જે પણ આજે અત્રે અહીંયા ઉપસ્થિત થયા છે તો અમને ખરેખર ખૂબ ગૌરવની લાગણી થાય કે જ્યારે સમાજ વતીએ અને આપણા સંસારી સાધુ મંજી બાપુ જયારે આવા કાર્ય કરતા હોય ત્યારે એવું મન થાય કે જેમ રામ સેતુ બનતો હતો અને જેમ ખિસકોલી સેતુ પાડે અને બંધાય એવું અમને પણ મન થાય કે અમે બી નાની નાનકડી ભૂમિકા ભજવી અને આવા સત્કાર્યોમાં સહભાગી બનીએ જી ખાસ કરીને કચ્છ નો કોઈ વ્યક્તિ મળે તો આપણે ગદગદ થાય પણ આ તો તમારા ગામનું ગૌરવ છે કેટલી ખુશી થાય અરે ખુશીનો તો ખરેખર ભાર નથી કારણ કે ત્યાં ત્યારે છે ને કહેવાનું મન થાય પોતાનો વ્યક્તિ આપણે હોઈએ ખાલી કચ્છી શબ્દ સંભળાય ને ત્યારે લાગે કે કોઈ પોતાનો મળ્યો છે પછી વિદેશમાં હોય ને કોઈ ગુજરાતી બોલે તો લાગે કે આપણો માણસ મળે છે આ તો મારા વમોટી ગામની જ વ્યક્તિ જયારે આવું મોટું કાર્ય કરતી હોય ત્યારે આપ સમજી શકો છો કે ખરેખર એના માટે બોલાના મારી પાસે શબ્દો નથી કારણ કે ઘણી વખત છે ને ગડગડા થઈ જાય આવા શબ્દો કાઢવા હોય કે ખરેખર વમોટી માટે કે મને બી ગૌરવ થાય કે ભલે મને વમોટી જન્મ આપ્યો કે જેનું ગૌરવ હું લઈ શકું અને શ્રીનાથજીની કૃપાથી એમણે ભવ્ય એક ભવ્યતા બતાવી ગૌશાળા માટે ગાયો માટે તો ખરેખર એ ગૌરવની વાત છે અને માનવ તરીકે એની જે એક ફરજ બજાવી છે તો ત્યારે હું તો અત્યારે એક જ કહેવા માંગીશ કે આપણાથી બની શકે એટલું ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપણે આપણું કાયા ને આમાં સમર્પિત કરી અને ફરજ બજાવીએ તો જીવન આપણું ધન્ય ગણાય છે વિરામ તરફ જશું મિત્રો આ છે અને બધા પોતાના પાત્રો ભજવી અને પછી પાછું ત્યાં જવાબ દેવાનો છે અને એ પાત્ર કેવું ભજવો છો ને એના ઉપર મહત્વની વસ્તુ છે પાત્ર નિલેશભાઈ ભાઈ જેવું ભજવજો પાત્ર જે છે કે મજાનું જીવીને આવ્યા છે તો આ જે છે એ જીવન જીવીને વિરામ તરફ જાસુ કારણ કે ગૌશાળા વસંતભાઈ જી આ બધા વસંતભાઈ આપડા બાપુનો પડછાયો છે આમ તો એ બાપુનો જે અવાજ પડે તરત જ વસંતભાઈ હાજર વસંતભાઈ આજના પ્રસંગ વિશે શું કેશો આજે એક રૂડો પ્રસંગ જે દાતાર પરિવાર જામનગર થી કચ્છમાં પધાર્યો અને કચ્છમાં આવા અનેક દાતારો અમારી સંસ્થા સાથે જોડાયેલા છે વાલરામજી મહારાજ પાંજરા પર ગૌ સેવા એટલે આખા કચ્છમાંની

કે એસા કામ ભી હોતા હોય તો અહીંયા આવીને તમે જોશો બાપુ સાચવ્યા જયારે લોકો એને મૂકી દેતા હોય ત્યારે ગાયોને સાચવનારા ઓલીઓ છે તો મિત્રો બસ આટલું જ કારણ કે વધુ નથી આ તો એક વિષય જે છે ને અનુભવવાનો છે અને બસ માતાજી ખૂબ આપે આવા દાતાઓને એ જ ઉદ્દેશ સાથે કિરીટસિંહ સાથે જયમલસિંહ જાડેજા મા ન્યુઝ રાતા તળાવ કચ્છ ગુજરાત